નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, રૂપાલાની ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત ટિપ્પણી મામલે છંછેડાયેલો વિવાદનો મતપૂડો હવે શાંત થવાનું નામ નથી લેતો. ત્યાં હવે જેમ જેમ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાનની તારીખ નજીક આવી રહી છે, તેમ તેમ ભાજપનું ટેન્શન વધતું જઈ રહ્યું છે. ક્ષત્રિયોએ ધર્મયાત્રા શરૂ કરતા ભાજપના નેતાઓ ટેન્શનમાં આવી ગયા છે અને જેમ તેમ કરીને હવે રૂપાલા વિવાદને શાંત પાડી દેવા માટે બેઠકોનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તાજેતરમાં મામલે ગુજરાત ભાજપના દિગ્ગજ નેતા અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાબરકાંઠામાં ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક શરૂ કરી દીધી છે. હર્ષ સંઘવીએ ક્ષત્રિયોને મનાવવા માટે બંધ બારણે બેઠક શરૂ કરી દીધી છે. જોકે તેમાં પરિણામ શું આવે છે એ જોવાનું રહેશે. મિત્રો, ઉલ્લેખનીય છે કે અગાઉ પણ હર્ષ સંઘવી ભાજપ વતી ક્ષત્રિયોને મનાવવા માટે પ્રયાસ કરી ચૂક્યા છે, પરંતુ તેનાથી અત્યાર સુધી કોઈ પરિણામ સામે આવ્યા નથી. ઉલ્લેખનીય છે કે ક્ષત્રિયો અત્યાર સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ ભાજપે આ મુદ્દે પીછેહટ ન કરતા હવે ચૂંટણી મેદાને જંગ જોવાની રહેશે. સાબરકાંઠાની હિંમતનગરની સર્વોદય હોટલમાં ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ બેઠક બોલાવી હતી. તેમની સાથે ગુજરાત પ્રદેશ ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ હાજર હતા. મિત્રો, આ ઉપરાંત ધવલસિંહ ઝાલા, રમણલાલ વોરા અને રજની પટેલ સહિતના ધારાસભ્યો પણ બેઠકમાં સામેલ હતા.